મારા મનની જેમ આજની સાંજ પણ ખૂબ જ ઉદાસ હતી. મારા પતિ મેહુલના કેનેડાના વિઝા આવી ગયા હતા અને હું એ વિચારીને ઉદાસ હતી કે હું મેહુલ વગર કેમ રહી શકીશ. અમારું એક સંયુક્ત કુટુંબ હતું. મારા પતિ મેહુલના ત્રણ ભાઈ અને એક બહેન હતી. બહેન હજી કુંવારી હતી, તેના લગ્ન થયા નહોતા અને મેહુલના બે ભાઈ તેનાથી મોટા હતા, જેમના લગ્ન થઈ ગયા હતા અને તેમના છોકરાઓ પણ હતા. એક દેર હતો જેની હજી સગાઈ થઈ હતી પણ લગ્ન થયા નહોતા. ઘરમાં હંમેશા અવાજ અવાજ રહેતો. મારા સસરા એક સરકારી કર્મચારી હતા અને મારા સાસુ ખૂબ જ સખત મિજાજના હતા. બધી જ વહુ ઉપર દિવસ રાત હુકમ ચલાવવો અને પોતાનું કહ્યું કરાવવું આ જ તેમનું કામ હતું. અને મારી હાલત એવી હતી કે હું એક નંબરની ડરપોક હતી. હું વધારે ભણેલી પણ નહોતી, દસ ધોરણ સુધી જ ભણી હતી. માતા પિતાના અસમય મૃત્યુના કારણે મારી માસીએ મને મોટી કરી હતી, એટલે મારી અંદર એક ડર બેસેલો હતો. મારામાં આત્મવિશ્વાસ ખૂબ જ ઓછો હતો અને જ્યારે મેહુલનું માગું મારા માટે આવ્યું તો મારી માસીએ તરત હા પાડી દીધી, એ જોયા વગર કે તેમના ઘરમાં માણસો કેવા છે અને કઈ રીતે રહે છે. એક ઘરમાં જાનવરની જેમ બધા રહેતા હતા. મારા સસરાના ઘરમાં ચાર રૂમ હતા, જેમાં એકમાં સાસુ સસરા અને બીજા બેમાં બંને જેઠ રહેતા હતા. એક સ્ટોર રૂમ જેવો નાનો રૂમ હતો જેમાં મારી નણંદ રહેતી હતી. મારા લગ્ન પછી મારા અને મેહુલ માટે તો બારે હોલમાં જ આજુબાજુ પડદા નખાવીને એક રૂમ જેવું બનાવી દીધું હતું, જેમાં પલંગ રાખી દીધો હતો. જ્યારે પણ ઘરમાં રસોઈ બનતી તો આ બધા એવી રીતે તૂટી પડતા જાણે ક્યારે જોયું ન હોય. મને તો ક્યારે પેટભર ખાવાનું પણ મળતું નહીં અને ઉપરથી મેણા સાંભળવા પડતા કે તારો પતિ ક્યાં કંઈ કમાય છે, અને જવાબમાં મારાથી એટલું પણ કહેવાતું નહીં કે તો એમાં મારો શું વાંક છે. મેહુલ બે વર્ષથી બેરોજગાર હતા. ખૂબ જ મુશ્કેલીથી તેમને કેનેડાના વિઝા મળ્યા હતા. અમારે એક દીકરો પણ હતો અને પછી જ્યારે કેનેડાના વિઝા આવી ગયા તો મેહુલ જતી વખતે મને દિલાસો આપીને ગયા કે ત્યાં જઈને એટલી મહેનત કરીશ કે તારા બધા જ સપના પૂરા કરી દઈશ, મોટું ઘર બનાવીશ, એક ગાડી લઈશ તારા માટે અને આપણા બાળકો માટે. મોટા ઘરમાં તું રાણી બનીને રહીશ અને તારા બધા જ શોખ પૂરા કરી શકીશ. અહીં મેહુલ આ પ્લાનિંગ કરી રહ્યા હતા અને ત્યાં મારા સાસુ અને નણંદ ચૂપચાપ અમારી વાતો સાંભળી રહ્યા હતા. મેહુલના મોઢેથી આ વાત સાંભળીને મારા સાસુ રાડો પાડીને કહેવા લાગ્યા કે તને આટલો મોટો એટલા માટે કર્યો છે કે હવે પત્નીના બધા સપના પૂરા કરીશ, મા અને બહેનની તો તને કંઈ પરવા જ નથી. મારા સાસુની રાડ સાંભળીને હું એક તરફ ઊભી જ રહી ગઈ. તેમણે મેહુલની બરાબર ખબર લીધી. મેહુલ પણ ચૂપચાપ પોતાની માની વાતો સાંભળી રહ્યા હતા. તે ક્યારેય પોતાની મા સામે મોઢું ખોલી શકતા નહોતા.
અને પછી મેહુલ જતા રહ્યા. એમના ગયા પછી તો જાણે મારી જિંદગીમાં સુમકાર થઈ ગયો હતો. પણ તે સુમકાર ફક્ત મારા મનમાં હતો, બાકી ઘરની હાલત તો એ જ હતી. બધા પોતાની મસ્તીમાં મસ્ત હતા. ઘરમાં તે જ અફરાતફરી હતી. ક્યાંક વાસણ, ક્યાંક કપડાં, તો ક્યાંક માણસો આમ તેમ પડેલા રહેતા. દિવસો એમ જ પસાર થઈ રહ્યા હતા અને મારી મુશ્કેલીઓ વધતી જતી હતી. અને સૌથી મોટી વાત એ હતી કે મેહુલના કંઈ સમાચાર હતા નહીં. અને અહીં મારા દિયર અને તેના સાસરાવાળા ઉતાવળ કરી રહ્યા હતા કે સગાઈને ઘણો સમય થઈ ગયો છે, તો હવે જલ્દી જ લગ્ન થઈ જવા જોઈએ, નહીંતર અમે અમારી દીકરીના લગ્ન બીજી જગ્યાએ કરી નાખીશું. મારા સાસુએ મને પડદા લગાડીને જે રૂમ બનાવી આપ્યો હતો તેમાંથી પણ હવે મને બારે કાઢી મૂકી. મેં આંખમાં આંસુ સાથે તેમને કહ્યું કે મમ્મી, જો તમે મને અહીંથી પણ નીકાળી દેશો તો હું ક્યાં જઈશ અને મારો દીકરો ક્યાં રહેશે? જેના જવાબમાં તેમણે કહ્યું કે બારે ચાલી શેના માટે છે, બધા અહીં પડેલા છે તો તું પણ ત્યાં જઈને પડ. તેમણે ખૂબ જ લાપરવાહીથી જવાબ આપ્યો. હું શું કરતી? મેહુલના પણ કંઈ સમાચાર હતા નહીં. હું ચૂપચાપ પોતાનો સામાન લઈને જતી રહી. મને સિલાઈ કરતાં આવડતી હતી એટલે મારું ગુજરાન હું ચલાવી લેતી. મારા માસી જેમણે મને મોટી કરી હતી તે પણ હવે ગુજરી ગયા હતા. મારી પાસે હવે બીજો કોઈ રસ્તો હતો નહીં. ઘરમાં લગભગ બારથી તેર લોકો હતા. બધાની રસોઈ હું જ બનાવતી. સાસુ, નણંદ, જેઠાણી આરામ કરતા અથવા ક્યાંક ને ક્યાંક ફરવા નીકળી જતા. એક દિવસ મારા દીકરા અંશુને તાવ આવી ગયો હતો, જેના લીધે હું રોટલી બનાવી શકી નહીં. બસ પછી શું હતું, મારી ઉપર આફત આવી ગઈ. સાસુએ રાડો પાડીને આભ માથે ઉપાડી લીધું હતું. હરામખોર, અમે તને બે વખતના રોટલા દઈએ છીએ અને તું જમવાનું બનાવીને પણ ખવડાવી શકતી નથી. તે મને મેણા મારી રહ્યા હતા. હું સિલાઈ કરીને મારો ખર્ચો પૂરો કરી લેતી હતી, પણ અંશુના ખર્ચા માટે મુશ્કેલી પડતી હતી. જ્યારે મારા સાસુએ આટલું સંભળાવ્યું તો મારાથી સહન ના થયું. મેં પણ ગુસ્સામાં રાડ પાડીને કહી દીધું કે મમ્મી, અંશુને હું પોતાના પિયરથી લઈને નહોતી આવી. તેર લોકોનું જમવાનું બનાવું છું, સિલાઈ કરું છું, આખો દિવસ કામ કરતી રહું છું. આ તો અંશુને તાવ હતો એટલે રોટલી ના બનાવી શકી, પણ એમાં તો તમે મને સંભળાવવાનું ચાલુ કરી દીધું. મારું આટલું બોલવું મને ભારે પડી ગયું. મારા સાસુએ મારા મોઢા પર એક જોરદાર થપ્પડ મારી દીધી. મારી સામે બોલે છે? એ સમયે મારા સસરા પણ ઘરે હતા. તેમણે પણ મારી વાત સાંભળી હતી. એટલે હું બધાની આંખોમાં ખટકતી હતી. એટલે બધાને સારી તક મળી ગઈ મારાથી છુટકારો મેળવવાની. પછી બધાએ ભેગા મળીને મને ઘરેથી કાઢી મૂકી. મારી જેઠાણીને તો વધારે તક મળી ગઈ. તેણે મારો સામાન ઘરની બહાર ફેંકી દીધો.
પોતાના ત્રણ વર્ષના દીકરાને લઈને હું હેરાન પરેશાન ઊભી હતી. આ લોકો આટલા નિર્દયી કેમ હોઈ શકે? મારો નહીં તો કમસે કમ અંશુનો તો વિચાર કર્યો હોત, તે તો તેમનું પોતાનું લોહી છે. મેં થોડોક જરૂરી સામાન ઉપાડ્યો અને અંશુનો હાથ પકડીને રિક્ષામાં બેસી ગઈ બસ સ્ટેન્ડ જવા માટે. અમદાવાદમાં મારા એક દૂરના સગા રહેતા હતા. હું ત્યાં પહોંચી. તે લોકોએ પણ ખૂબ જ ઠંડુ સ્વાગત કર્યું મારું. રાત થઈ ગઈ હતી અને તેમણે મને સાફ શબ્દોમાં કહી દીધું કે મારા પતિને આવી રીતે કોઈનું ઘરમાં રહેવું પસંદ નથી. રાત નીકળી જાય એટલે સવારે પોતાની વ્યવસ્થા કરી લેજે. અહીં પણ રાત ગુજારવા માટે મને લોબીમાં પથારી મળી હતી. તે રાતના ખૂબ જ ઠંડક હતી અને પોતાના નાના દીકરાની સાથે હું આખી રાત બહાર ઠરતી રહી. જમવા માટે પણ ખાલી પૂછવા ખાતર પૂછ્યું હતું. મેં પણ ના પાડી દીધી. મને શું ખબર હતી કે તેમને મારા દીકરા ઉપર પણ દયા નહીં આવે અને કંઈ પણ ખાવા નહીં આપે. મેં રસ્તામાં એક દુકાનેથી બિસ્કિટનું એક પેકેટ અને થોડો ખાવા માટે નાસ્તો લીધો હતો, જેને ખાઈને અંશુને લઈને સૂઈ ગઈ. આ તો સારું થયું કે નીકળતી વખતે એક ચાદર ભેગી બેગમાં રાખી લીધી હતી, તેના લીધે આખી રાત નીકળી ગઈ. નીંદર નહોતી આવી રહી. સવારે જે થયું તેના વિશે વિચારતી રહી. પછી બીજો વિચાર આવ્યો કે સવાર પડશે તો હું ક્યાં જઈશ? બધા સગા વિશે વિચારી જોયું, પણ ક્યાંય પણ આશરો મળશે એવું ન લાગ્યું. હું વિચારતી રહી અને રડતી રહી. રડતા રડતા જ નીંદર આવી ગઈ અને સવારે જ્યારે આંખ ખુલી તો પહેલો વિચાર હંસાબેનનો આવ્યો. તેમને હું સારી રીતે ઓળખતી હતી. તે અહીં અમદાવાદમાં જ રહેતા હતા. તે દૂરના સગા હતા છતાં પણ જ્યારે પણ મને મળતા તો ખૂબ જ સારી રીતે વર્તતા. સવારે નાહી ધોઈને મેં પોતાનો સામાન ભેગો કર્યો. અમે જેમના ઘરે હતા તેમણે કોઈએ અમારી તરફ ધ્યાન દીધું નહીં, એટલે હું ચૂપચાપ સામાન લઈને હંસાબેનના ઘરે આવી ગઈ. તે મારી સાથે ખૂબ જ સારી રીતે મળ્યા. મેં પોતાની હાલત તેમને જણાવી તો તેમની આંખોમાં પણ આંસુ આવી ગયા. કહેવા લાગ્યા, તું ચિંતા ન કર, અહીં એક મકાન ખાલી છે, તું ભાડે લઈ લે, થોડાક પૈસા તો છે ને તારી પાસે? મેં કહ્યું, હા, થોડા પૈસા તો છે જે મેં સિલાઈમાંથી બચાવીને ભેગા કર્યા હતા. આવી રીતે મારી એક મુશ્કેલ તો પાર પડી ગઈ. બીજી સારી વાત એ હતી કે ત્યાં નજીક જ એક કપડાનું કારખાનું હતું. હંસાબેને મને કહ્યું કે હું ટ્રાય કરું છું કે તને ત્યાં કોઈ કામ મળી જાય. જમ્યા પછી હંસાબેન મને મકાન બતાવવા લઈ ગયા, પણ તે મકાન તો પહેલાં જ ભાડા પર દેવાઈ ગયું હતું. પણ થોડું દૂર બીજું એક મકાન ખાલી હતું, જેના મકાન માલિક થોડાક સખત મિજાજના હતા. નાનકડું એવું મકાન હતું, પણ આ સમયે તો મને નાનકડું મકાન પણ મહેલથી ઓછું ન લાગ્યું. તે મકાનના આંગણામાં એક બોરડી હતી, જે એટલી ઘટાદાર હતી કે આખું આંગણું ઢંકાઈ જતું હતું, જેના લીધે મકાન વધારે નાનું લાગતું હતું. છતાં મને તે મકાન પસંદ આવ્યું. એક મહિનાનું ભાડું એડવાન્સ આપી દીધું અને ઘરની ચાવી લઈ લીધી.
પછી હંસાબેને કારખાનામાં વાત કરી અને ત્યાં મને સિલાઈનું કામ મળી ગયું. મારી રહેવાની અને ખાવા પીવાની ખૂબ જ મોટી મુશ્કેલી હલ થઈ ગઈ હતી. મેં હંસાબેનનો આભાર માન્યો કે સંકટ સમયે તેમણે મારી મદદ કરી અને પોતાનો સામાન ઉપાડીને તે ઘરમાં શિફ્ટ થઈ ગઈ. મારા ત્રણ વર્ષના દીકરાને શું થઈ રહ્યું છે તે કંઈ સમજણ પડતી નહોતી. મેં રૂમના એક ખૂણામાં ચટાઈ પાથરી અને જરૂરી સામાનનું એક લિસ્ટ બનાવ્યું. અંશુએ સવારથી કંઈ ખાધું ન હતું એટલે તેનો ચહેરો ઉતરી ગયો હતો. મેં તેને કહ્યું, બેટા, હું હમણાં જ જમવાનું બનાવું છું. હું તેને લઈને ઝડપથી થોડો રાશનનો સામાન બાજુની દુકાનેથી ખરીદીને લઈ આવી. અંશુ માટે દૂધ પણ લીધું હતું. ઘરે આવીને જમવાનું બનાવ્યું. અંશુને પહેલાં જમાડી દીધો અને પછી તેને થોડું દૂધ આપ્યું સૂવા માટે. ત્યારે તેણે પોતાની બાળભાષામાં મને કહ્યું, મમ્મી, શું આપણે અહીં જ રહીશું? હવે દાદીના ઘરે નહીં જઈએ? આ સાંભળી મારી આંખમાં આંસુ આવી ગયા. દિવસો ધીમે ધીમે ગુજરવા લાગ્યા. મારે ચૂલા ઉપર રસોઈ બનાવવી પડતી હતી, કેમ કે ગેસ સિલિન્ડર જેટલા રૂપિયા મારી પાસે હતા નહીં. પણ ધીમે ધીમે મારા કામથી ખુશ થઈને મારા કંપનીના માલિકે હવે મારો પગાર થોડો વધારી દીધો. કપડાં સીવી સીવીને હું ખૂબ જ થાકી જતી, પણ જ્યારે પૈસા મળતા તો બધો જ થાક ઉતરી જતો. જ્યારે કોઈ સ્ત્રી એકલી હોય છે ત્યારે તેને ખૂબ જ સાવધાન રહેવું પડે છે. હું પણ ખૂબ જ સાવધાન રહેતી હતી. ઘણી વખત આસપાસની સ્ત્રીઓ બેસીને વાતો કરતી. મને પણ થતું કે હું તેમની સાથે વાતો કરું, હસું, બોલું, પણ આવું કરવા માટે મારું મન મનાઈ કરતું, કેમ કે તેમના ઘરોમાં તો પુરુષ હતા, જ્યારે મારા ઘરમાં કોઈ પુરુષ હતો નહીં, એટલે મારે સાવધાન રહેવાનું જ હતું. ખાવા પીવાની અને રહેવાની હવે મને કોઈ ચિંતા નહોતી. આખો દિવસ મહેનત કરતી તો સાંજે પૈસા પણ હાથમાં આવી જતા. ખાવા પીવાની પણ સારી વ્યવસ્થા થઈ ગઈ હતી. અંશુને પણ સારો ખોરાક મળી રહ્યો હતો. સાસરીના જુલમોથી મને છુટકારો મળી ગયો હતો. પણ રાત્રે જ્યારે સૂવા માટે આડી પડતી તો મને મેહુલની ખૂબ જ યાદ આવતી. અંશુ પણ વારે વારે પૂછતો, પપ્પા ક્યારે આવશે? ત્યારે હું તેને ફોસલાવતી કે બેટા, પપ્પા તારા માટે ઘણી બધી સારી સારી વસ્તુઓ લેવા ગયા છે, સારા નવા રમકડા અને કપડાં પણ લઈને આવશે. સમય પસાર થતો રહ્યો અને હવે અંશુ પાંચ વર્ષનો થઈ ગયો હતો અને હવે બાજુની સ્કૂલમાં મેં તેનું એડમિશન પણ કરાવી દીધું હતું. જે દિવસે એડમિશન થયું હું ખૂબ જ રડી હતી. મને મેહુલની ખૂબ જ યાદ આવી હતી. મેહુલનું ઘર અહીંથી ઘણું દૂર હતું. ત્યાં જવું ખતરાથી ખાલી નહોતું. જે લોકોએ મને ધક્કા મારીને ઘરેથી નીકાળી દીધી હતી તે લોકોથી તો મને કંઈ આશા નહોતી. શરૂઆતમાં એક બે વખત મેં ફોન કરીને મમ્મીના સમાચાર લીધા હતા, પણ તે લોકોએ મારો અવાજ સાંભળીને કંઈ જવાબ આપ્યા વગર ફોન કાપી નાખ્યો હતો. એવું લાગી રહ્યું હતું કે તે લોકો મારાથી જાન છોડાવીને ખૂબ જ ખુશ હતા. તેમના વર્તનથી હું સમજી ગઈ હતી કે મેહુલના કંઈ જ સમાચાર તેમને પણ નથી.
મારા ઘરની બાજુમાં જ એક સ્ત્રી રહેતી હતી. તે ખૂબ જ ભલી સ્ત્રી હતી. ક્યારેક ક્યારેક મારા ઘરે આવતી તો મને ઘરમાં રોનક રહેતી અને ક્યારેક ક્યારેક હું તેના ઘરે જતી તો મન હળવું થઈ જતું. એવી રીતે થોડીક ઓળખાણ થઈ ગઈ. તહેવારો પર અમે એકબીજાના ઘરે આવતા જતા. એક દિવસ મન ન માન્યું એટલે હું મારા સાસરે ગઈ કે કદાચ મેહુલના કંઈ સમાચાર મળે. પણ એક દુઃખભર્યા સમાચાર મળ્યા કે મારા નાના દિયરે દિવાળી ઉપર ઘરે ઘણા બધા ફટાકડા રાખ્યા હતા. દિવાળી ઉપર તે ફટાકડાનો સ્ટોલ કરવાના હતા, પણ એક તણખલાના કારણે ઘરમાં જ મોટો ધડાકો થઈ ગયો અને ઘરમાં આગ લાગી ગઈ, જેમાં મારા સાસુ સસરા, જેઠ જેઠાણી, તેમના છોકરા અને દિયર સહિત આઠ જણા મરી ગયા હતા. અમુક છોકરા અપંગ થઈ ગયા હતા. ઘર નાનું હતું અને માણસો વધારે હતા. જ્યારે ધડાકો થયો ત્યારે ઘણું બધું નુકસાન થયું હતું. આ બધા સમાચાર ત્યાં પહોંચી ત્યારે મને મળ્યા. મેં જલ્દી ભાગીને પોતાના ઘરનો દરવાજો ખખડાવ્યો. મારા ઘરમાં હવે એક મારી નણંદ રહેતી હતી અને અમુક જેઠના છોકરાઓ હતા. પણ મારી નણંદે મને જોતાં જ મારા મોઢા પર જ દરવાજો બંધ કરી દીધો. તેણે મને ઘરમાં આવવા પણ દીધી નહીં. હું રડતી રડતી પોતાના ઘરે પાછી આવી ગઈ. ઘણા દિવસો સુધી તે ઘટનાનો ડર મારા મનમાં રહ્યો, પણ ધીમે ધીમે જિંદગી ફરી રૂટીન પર આવી ગઈ. ફરી એક વખત ભગવાને મારી ઉપર મુશ્કેલીઓ નાખી દીધી. ધીમે ધીમે કારખાનામાં કામ મળવાનું ઓછું થઈ ગયું, જેને લીધે પૈસા પણ ઓછા મળતા. હું ફરી ચિંતામાં રહેવા લાગી. એક સમય એવો પણ આવ્યો જ્યારે કામ જરાય હતું નહીં અને કારખાનું બંધ થઈ ગયું. મારા માટે મુશ્કેલીઓ જ મુશ્કેલી હતી. હવે તો એક સમયનું જમવાનું પણ સરખું મળતું નહીં. આવી હાલતમાં અંશુના સ્કૂલની ફી કેવી રીતે ભરી શકું? મારા પાડોશી ઘણીવાર કહેતા કે હું જે મકાનમાં રહું છું તેના પર કોઈ આત્માનો વાસ છે. તેમના પ્રમાણે આ મકાનમાં રહેવાવાળા ક્યારેય સુખ શાંતિથી રહી શક્યા નથી. મારા દિમાગમાં પણ શંકા બેસી ગઈ કે આ ઘરના કારણે જ મારા ઉપર ફરી મુસીબતો આવી ગઈ છે. એક દિવસ સામેવાળા બેનથી મેં વાત વાતમાં પૂછી લીધું કે આ સાચું છે કે આ ઘરમાં કોઈ શાંતિથી રહી શકતું નથી? તે સહેજ હસ્યા અને કહ્યું કે આ ઘરમાં એક ડાકુ માર્યો ગયો હતો. જ્યારે અમારી લાઇનમાં મકાન બની રહ્યા હતા ત્યારે અહીં એક પોલીસ કેસ થયો હતો, જેમાં એક ડાકુ માર્યો ગયો હતો. કહે છે કે જે ઘરમાં તું અત્યારે રહે છે તે સમયે તે ઘર નવું બની રહ્યું હતું. તે ડાકુ આ જ ઘરમાં આવીને સંતાણો હતો અને આ જ ઘરમાં તે માર્યો ગયો હતો. એટલે બધા કહે છે કે તેની આત્મા અહીં ભટક્યા કરે છે, કોઈને શાંતિથી રહેવા દેતી નથી. તેમની વાતો સાંભળીને હું ખૂબ જ ડરી ગઈ. એક તો રોજીરોટીની મુશ્કેલી હતી અને હવે ઉપરથી આત્માવાળી વાત સાંભળીને હું ડરવા લાગી હતી.
હું આવી વાતો પર વધારે વિશ્વાસ તો કરતી નહોતી, પણ તે આંટીએ મને એવી રીતે આખી હકીકત જણાવી કે હવે મને રાત્રે ડર લાગવા લાગ્યો હતો. એવી રીતે ડરી ડરીને મેં ઘણા દિવસો પસાર કર્યા. ધીમે ધીમે હવે મારી પાસે એક પણ રૂપિયો બચ્યો ન હતો. એક દિવસ સવારે લોટનો ડબ્બો ખંખેરીને એક મુઠ્ઠી જેટલો લોટ નીકળ્યો, જેમાંથી મેં રોટલી બનાવી અને એક ચમચી દાળ નીકળી તેમાંથી પાતળી દાળ બનાવી અને અંશુને જમાડ્યો, પણ હું પોતે ભૂખી રહી. થોડીવાર પછી મેં તેને સુવડાવી દીધો. બપોરનો સમય હતો. હું ચિંતામાં હતી કે હવે આગળ શું કરીશ. હું મનમાં ને મનમાં ભગવાનને પ્રાર્થના કરી રહી હતી કે મારાથી મારા દીકરાની ભૂખ જોવાતી નથી, મારી મુશ્કેલ થોડીક તો ઓછી કરો. જ્યારે મને ઘરેથી કાઢી મૂકી હતી ત્યારે તમે રાત ગુજારવા માટે મને જગ્યા આપી દીધી હતી. તમે જ મારા રહેવાનું ઠેકાણું આપ્યું હતું. મારી ખાવા પીવાની વ્યવસ્થા કરી હતી. મારા દિવસો આરામથી પસાર થઈ રહ્યા હતા, પણ હવે મારા ઉપર ફરીવાર ખરાબ સમય આવી ગયો છે, તો હે ભગવાન, ફરી મારી સહાયતા કરો. રોઈ રોઈને મારી આંખો સોજી ગઈ હતી. હવે આંસુ સુકાઈ ગયા હતા અને ગળું પણ દુખી રહ્યું હતું. મેં અંશુની સામે જોયું તો તે હજી ઊંઘી રહ્યો હતો. હું બહાર આંગણામાં ગઈ. છેલ્લા બે દિવસથી મેં કંઈ ખાધું નહોતું. ભૂખના કારણે પેટમાં આગ લાગી હતી. કોની પાસેથી માગું? મારું કોઈ પોતાનું પણ હતું નહીં. સામેવાળા આંટી પાસેથી પણ બસો રૂપિયા પહેલાં જ ઉધાર લઈ લીધા હતા. આજુબાજુમાં જેટલા પણ ઓળખીતા હતા બધા પાસેથી ઉધાર લઈ લીધું હતું. દૂધવાળાએ ઉધાર આપવાની મનાઈ કરી દીધી હતી, એટલે મારી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. મેં ફળિયામાં કોથમીર, ફુદીનો, ડુંગળી, લસણ એવું બધું વાવ્યું હતું. એક ખૂણામાં થોડાક બટેટા પણ વાવ્યા હતા. હું એક લાકડી લઈને માટી ખોદવા લાગી, કદાચ અંદરથી એકાદ બટેટું નીકળે. થોડા સમય પહેલાં જ મેં બધા બટેટા નીકાળી લીધા હતા. હું એમ જ ભીની માટીને ખોદી રહી હતી ત્યારે મને નીચે કંઈક કઠણ વસ્તુ છે તેવું લાગ્યું, એટલે મેં જલ્દી જલ્દી ખોદવાનું શરૂ કર્યું. મને વિશ્વાસ આવી ગયો હતો કે માટીની નીચે જરૂર કંઈક છે. હું જલ્દી રસોડામાં જઈને તવીથો લઈ આવી અને જલ્દી જલ્દી માટીને ખોદવા લાગી અને હાથેથી માટી હટાવી તો માટીની નીચે એક પેટી હતી. એને કાઢી અને તે પેટી ખોલી તો મારી આંખો ફાટી ગઈ. તેમાં ઘણા બધા રૂપિયાની થપ્પી અને દાગીના હતા. મેં જલ્દી પેટીને અંદર લઈ લીધી અને બધો જ માલ એક થેલામાં ભરી લીધો અને ફરીવાર તે જગ્યા પર માટી ભરી દીધી. બપોરના ત્રણ વાગી રહ્યા હતા. માટી ખોદવામાં અને બધું કાઢવામાં લગભગ એક કલાક નીકળી ગઈ હતી. પેટી જોઈને મને અંદરથી એમ થયું કે હવે મારી બધી જ મુશ્કેલીઓ ખતમ થઈ જશે. હું વિચારવા લાગી કે હવે સૌથી પહેલાં શું કરું? જેમની પાસેથી ઉધાર લીધા હતા તેમને પાછા આપી દઉં, જેના લીધે કોઈ દરવાજા ઉપર આવે નહીં.
ત્યારે જ દૂધવાળાએ દરવાજો ખખડાવ્યો અને બોલવા લાગ્યો કે ઉધારના રૂપિયા આપી દો. હું હજાર રૂપિયા લઈને અને એક તપેલી લઈને ગેટ પાસે ગઈ. તપેલી જોઈને જ દૂધવાળાએ કહ્યું, પહેલાં જૂનો હિસાબ ચૂકતે કરો, પછી જ દૂધ આપીશ. બીજી જ ક્ષણે મેં તેને હજાર રૂપિયા આપ્યા. પૈસાથી ભલભલાના મિજાજ નરમ થઈ જાય છે. દૂધવાળાનો અવાજ તરત જ નરમ થઈ ગયો અને કહેવા લાગ્યો કે કેટલું દૂધ જોઈએ છે? આજનું દૂધ લઈને મેં તેનો બધો જ ઉધાર ચૂકતો કરી દીધો અને હવે દૂધ આપવા આવવાની મનાઈ કરી દીધી. કેમ કે રૂપિયા નહોતા ત્યારે તેણે મારી સાથે જો વ્યવહાર કર્યો હતો તેનાથી મને તે દૂધવાળાથી ચીડ થઈ ગઈ હતી. તેના પછી જેની પાસેથી પણ ઉધાર લીધા હતા બધાને રૂપિયા ચૂકવી દીધા. સાંજે મકાન માલકીન મારા ઘરે આવી. મેં એને નમસ્તે કર્યા પણ તેણે કોઈ જવાબ આપ્યો નહીં. ગુસ્સામાં કહ્યું, મારું બે મહિનાનું ભાડું બાકી છે, ક્યારે આપીશ? મને હવે મારું ભાડું જોઈએ, નહીંતર ઘર ખાલી કરી દે. મેં કહ્યું, આંટી, એની જરૂરત નહીં પડે, તમે બેસો, હું હમણાં જ પૈસા લઈને આવું છું. હું અંદર જઈને બે મહિનાનું ભાડું લઈ આવી અને આંટીના હાથમાં આપ્યું. પછી તે જતા રહ્યા. એટલી વારમાં અંશુ ઉઠી ગયો હતો. તેણે કહ્યું, મમ્મી, મને ભૂખ લાગી છે. મેં તેને દૂધ અને બ્રેડ ખાવા માટે આપ્યા અને પોતે પણ થોડું ખાધું. બે દિવસથી પેટમાં અનાજ ગયું ન હતું એટલે ખાધા પછી મને થોડીક તાકાત આવી. હું વિચારવા લાગી કે હું એકલી અને મજબૂર સ્ત્રી છું. જો કોઈને જરા પણ શંકા જશે કે મારી પાસે આટલા બધા રૂપિયા અને દાગીના છે તો મારી સાથે ગમે તે થઈ શકે છે. એટલે મનમાં વિચાર્યું કે હું ગરીબીનું નાટક ચાલુ જ રાખીશ, જેના લીધે બધા મારાથી દૂર ભાગે અને ઘરે વધુ કોઈનો આવરો જાવરો ન રહે. હું પોતાનો ખર્ચો હિસાબથી ઓછો જ કરીશ, વધારે ખર્ચા નહીં કરું, જેથી કોઈને શંકા ન જાય. મેં પેલો થેલો ખોલીને જોયું તો લાગતું હતું કે તેમાં લાખોનો માલ છે. ધીમે ધીમે દિવસો પસાર થવા લાગ્યા. મેં અડોશ પડોશમાં બધાને કહ્યું કે કેનેડામાં મારા પતિની સારી નોકરી લાગી ગઈ છે અને તે મને રૂપિયા મોકલાવે છે, જેના લીધે કોઈને મારા પર શંકા જાય નહીં. છતાં રાત્રે ડર લાગતો કે ક્યાંક ઘરમાં ચોરી ન થઈ જાય. હું વારંવાર થેલો ખોલીને ચેક કરતી. હું અંશુને સ્કૂલે મૂકી આવતી અને ઘરકામમાં લાગી જતી. સફાઈ કરવાની, રસોઈ બનાવવાની, સ્કૂલેથી અંશુને લઈ આવવાનો, આમ જ આખો દિવસ વીતી જતો. એક દિવસ હું અંશુને સુવડાવવા રૂમમાં ગઈ. મને મેહુલની ખૂબ જ યાદ આવી રહી હતી. હું વિચારી રહી હતી કે મેહુલ કેનેડા જઈને મને ભૂલી જ ગયા છે. મેહુલના વિચારોમાં રાતના બાર વાગી રહ્યા હતા અને અચાનક દરવાજો ખખડ્યો. હું ખૂબ જ ડરી ગઈ કે આટલી મોડી રાતના કોણ આવ્યું હશે.
બહાર નીકળી અને દરવાજા પાસે આવીને પૂછ્યું કે કોણ છે, પણ કોઈનો અવાજ આવ્યો નહીં. ફરીવાર દરવાજો ખખડ્યો. હું બીકના માર્યા ધ્રુજવા લાગી. મેં ફરીવાર પૂછ્યું ત્યારે કોઈ પુરુષનો અવાજ આવ્યો. તે મારા મકાન માલિક હતા. કહેવા લાગ્યા, તારી આંટીની તબિયત ખૂબ જ ખરાબ છે, મારી સાથે હાલ અને એક વખત તેમને જોઈ લે. મારા મકાન માલિક સાઠ વર્ષના હતા. હું વિચારવા લાગી કે આંટી બીમાર છે તો મારે એમને મળવા જવું જોઈએ, કેમ કે અડોશ પડોશમાં મારા સિવાય કોઈ તેમને જોવા જાત નહીં, કેમ કે તે ખૂબ જ સખત મિજાજના હતા, બધા સાથે ઝઘડતા રહેતા, એટલે કોઈ પણ તેમના ઘરે જવાનું પસંદ કરતા નહીં. અને આ જ મારી સૌથી મોટી ભૂલ સાબિત થઈ. મેં તે મકાન માલિકનો વિશ્વાસ કરીને રાતના દરવાજો ખોલ્યો. મેં જેવો દરવાજો ખોલ્યો કે તેણે મારા મોઢા પર હાથ દબાવીને મને ઘરની અંદર ખેંચી લીધી અને ઘરનો દરવાજો બંધ કરી દીધો. મેં તેમને ધક્કો મારવાની કોશિશ કરી, પણ તેમણે મને દબાવીને પકડી હતી. તેમણે મને કહ્યું કે તું મને ખુશ કરી દે, હું પણ તારી જિંદગી ખુશીઓથી ભરી દઈશ. આવી રીતે એકલી હેરાન થઈ થઈને ક્યાં સુધી જિંદગી પસાર કરીશ? એણે મારું મોઢું એટલું જોશથી દબાવી રાખ્યું હતું કે મારા મોઢામાંથી અવાજ પણ નીકળી શકતો નહોતો, પણ હું તેનાથી બચવાની પૂરી ટ્રાય કરી રહી હતી. એક વખત હું તેના હાથમાંથી છટકીને ભાગી અને મારા હાથમાં મોટી લાકડી આવી. મેં તે ઉપાડીને તેના માથા પર મારી, જેથી તે જમીન પર પડી ગયો. હું જલ્દી અંદરના રૂમમાં ગઈ, અંશુને ઉઠાડ્યો અને ખજાનાવાળો થેલો લઈને રૂમના પાછળના દરવાજેથી નીકળી ગઈ. મને મારી પાછળ તે મકાન માલિકનો ભાગવાનો અવાજ આવી રહ્યો હતો, પણ હું એકદમ ઉતાવળે ભાગતી જતી હતી. મને કંઈ ભાન હતું નહીં કે હું ભાગીને ક્યાં જઈ રહી છું. હું એક મોટા રોડ ઉપર આવી ગઈ. મારો શ્વાસ ફૂલી ગયો હતો. અંશુ પણ હવે મારી સાથે વધારે ભાગી શકે તેમ નહોતો. તે ખૂબ જ ડરી ગયો હતો. રોડ ઉપર જઈને હું એક જગ્યાએ બેસી ગઈ. મને વિશ્વાસ થઈ ગયો હતો કે મકાન માલિક હવે મારી પાછળ નથી આવી રહ્યા. મનમાં ખૂબ જ ડર લાગી રહ્યો હતો કે ખબર નહીં આગળ મારી સાથે શું થશે. મને પેલા ખજાનાની પણ ચિંતા હતી. મનમાં એવી ગભરાટ થતી હતી કે તે મારી પાસે વધારે સમય નહીં રહી શકે, કેમ કે હવે તો મને મારી આબરૂ બચાવવી મુશ્કેલ લાગી રહી હતી. હું બેસીને રડી રહી હતી ત્યારે કોઈકે પાછળથી મારા ખભા પર હાથ રાખ્યો. હું એકદમ ડરીને પાછળ ફરી તો મારો શ્વાસ રોકાઈ ગયો. મારી સામે મેહુલ ઊભા હતા. મને વિશ્વાસ નહોતો થઈ રહ્યો. હું આંખો ફાડી ફાડીને તેમને જોઈ રહી હતી અને જ્યારે વિશ્વાસ આવ્યો તો મેહુલને ગળે વળગીને જોર જોરથી રડવા લાગી. મેહુલે મને જેમ તેમ કરીને ચૂપ કરાવી. અંશુ પણ હેરાન હતો. તે સમજી ગયો હતો કે આ મારા પપ્પા છે. જ્યારે મેહુલ અમને મૂકીને ગયા ત્યારે અંશુ ખૂબ જ નાનો હતો.
છતાં તે તેના પપ્પાને ઓળખી ગયો. તે દોડીને મેહુલને ચોંટી ગયો અને રડવા લાગ્યો. મેહુલ અમને પોતાની સાથે તે જ ભાડાના મકાનમાં લઈ ગયા. ત્યાં જઈને તેમણે કહ્યું કે મારી સાથે બહુ મોટો દગો થયો છે. જે લોકો મને લઈને ગયા હતા તે ખૂબ જ ખોટા નીકળ્યા. તે મારી પાસે ખોટું કામ કરાવતા હતા અને મારી ઉપર ખૂબ જ જુલમ પણ કર્યા. જેમ તેમ કરીને હું તેમની પકડમાંથી છટકીને ભાગતો ઇન્ડિયા આવી ગયો. ઘરે ગયો તો ખબર પડી કે ત્યાં તો બધું ખતમ થઈ ગયું છે. લોકોએ મને કહ્યું કે તારી માએ તારી પત્ની અને દીકરાને ઘરેથી કાઢી નાખ્યા હતા. હું અંદરથી એકદમ ભાંગી ગયો હતો. હું બધી જગ્યાએ તમને બંનેને ગોતી રહ્યો હતો, પણ તમે બંને મને ક્યાંય મળ્યા નહીં. અહીં અમદાવાદમાં કામ ગોતવા માટે આવ્યો હતો, પણ નસીબ તો જો કે આજે મને અચાનક તમે બંને મળી ગયા. આજે હું ભગવાનનો ધન્યવાદ કરું છું કે તેણે આપણને બંનેને મળાવી દીધા. તેમની વાત સાંભળ્યા પછી મેં મેહુલને કહ્યું કે મારી ઉપર કેટલી મુસીબતો આવી હતી અને કેવી રીતે મેં પોતાના દિવસો પસાર કર્યા છે. મેં મેહુલને ખજાનાવાળી વાત પણ જણાવી. મેહુલને તો વિશ્વાસ જ થયો નહીં. સવાર થઈ તો સૌથી પહેલાં મેહુલે એક બીજું ઘર શોધવાનું કામ કર્યું. અમને એક સરસ નવું ઘર મળી ગયું અને પછી બચેલા પૈસાથી મેહુલે એક નાનકડો ધંધો પણ ચાલુ કર્યો. પછી ભગવાનની એવી અસીમ કૃપા થઈ કે ધંધો સારો ચાલવા લાગ્યો અને રૂપિયા મળવા લાગ્યા. આજે હું ખૂબ જ ખુશ છું. મારા પતિ મેહુલ હવે મારી સાથે હતા અને મારો દીકરો પણ એક સારી સ્કૂલમાં ભણી રહ્યો હતો. મને હવે બીજું કંઈ જ જોઈતું નહોતું. ભગવાને જેટલું આપ્યું તેમાં મને સંતોષ હતો અને ભગવાનનો હું ધન્યવાદ કરું છું. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી તેમ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.